નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનો. ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ જવાનો માર્ગ બે કિલોમીટરનો નવો બનાવવામાં આવ્યો, પણ રોડની બંને સાઈડ ઉપર મોટા પ્રમાણમાં ગાળા, બાવળ, જાળી, ખાજળ ઉગી જતા વાહન ચાલકોને અને બાઇક પસાર કરવી પણ મુશ્કેલ ઊભી થાય છે. સામેથી આવતા વાહન નજરે પડતા નથી અને બાઇક સવારને આંખમાં જાળા ઝાંખરા વાગતા હોય વહેલી તકે સાફ સફાઈ કરવા લોક માંગ ઉઠવા પામી છે. વડોદરા જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ ગામો બે કિલોમીટરનો નવીન રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ રોડની બંને સાઈડો ઉપર ગાડા, બાવળના જાડી, ખાખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા હોય રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને ખાસ કરીને વાહન ચાલકોને અનેક મુશ્કેલી પડે છે. સામેથી આવતા વાહનો નજરે પડતા નથી, અકસ્માતની ભવિષ્યવાણી રહ્યો છે. જ્યારે કે બાઇક ચાલકોને આંખમાં, મોઢાના ભાગે જાડી ઝાંખરા વાગતા હોય વહેલી તકે આ જાડી ઝાંખરા દૂર કરવા વાહન ચાલકો અને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રોડ બની ગયા પછી અધિકારીઓ તેને જોવા પણ નથી ગયા એવું લાગી રહ્યું છે. રાત્રિ દરમિયાન આ રોડ પરથી અવાય જ નહીં, પણ દિવસે પણ પસાર થવું હોય તો કેટલુંક વિચારવું પડે. શું ડભોઈ વડોદરા જિલ્લા પંચાયત માર્ગ મકાન અધિકારીઓ શું શંકરપુરા વડજ રોડની મુલાકાત લેશે અને જાડી ઝાડ બાવળ દૂર કરશે તેવી માંગ ઉઠવા પામી છે.
જી ઓકે, શું થયું?
Bureau report, Lalabhai Bhatiyar.
શંકરપુરાથી વડોદનો રસ્તો બે કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી. અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરાથી જે વડોદનો માર્ગ છે એ આપણા શિનોર, કરજણ થી માંડીને કલેડિયા, સાંઢો, ચીખોદરા, કોસિંદ્રા શોર્ટકટ રસ્તો છે, જે મજૂર અને કાયમ માટેનો અવર જવરનો વ્યવહાર છે. છતાં બી આ જાળી ચોમાસું આવવાની તૈયારી છે તો બી બે કિલોમીટરનો રસ્તો હજુ આ લોકો ગવર્મેન્ટે તૈયાર કર્યો નથી. અને રસ્તો બી એટલો ખરાબ થઈ ગયો છે અને ઝાડી બી ફૂલ જ છે અને બાવરના કાંટા છે તે હાથ પર અને આંખોમાં વાગે છે.
તમારી માંગ શું છે?
અમારી માગ એક જ છે કે શંકરપુરાથી વડોદનો બે કિલોમીટરનો રોડ નવો થઈ જાય અને એ જાળી જેસીબીથી દૂર કરી આપે, અને એ અમારો મેઇન લક્ષ્ય છે.
આમ તમારે આમ ફરીને જાઓ કેટલા કિલોમીટર થાય ને અહીંથી જાઓ તો?
આ આમ ફરીને જાઓ તો ડભોઈ દસ કિલોમીટર અને વડોદ છ કિલોમીટર, એટલે સોળ કિલોમીટર થાય અને અત્યારે અહીંથી બે કિલોમીટરમાં પતી જાય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।